મારું નામ રિકેશ પટેલ આ યાત્રા બીજી ફેબ્રુઆરી છે કરમસદ સરદાર સાહેબના ઘરેથી નીકળી અને આજે અહિયાં નડિયાદમાં પધારી છે સરદાર સાહેબ ની સરદાર કથા કરમસદમાં પૂર્ણ થઈ ત્યાર પછી સરદાર સાહેબના જન્મ સ્થળ દેસાઈ વગા નડિયાદથી નીકળી આજે ફાઈનલ પૂર્ણાહુતિ તરફ આ યાત્રા જઈ રહી છે આ યાત્રા સરદાર ધામ યુવા સંગઠન આયોજિત સરદાર સાહેબના ના એકસો પચાસ જન્મ જયંતિ નિમિત્તે સરદાર સાહેબની અવેરનેસ તથા સરદાર સાહેબની લોકવાણી અને સરદાર સાહેબને જાણવા અને સરદાર સાહેબને સમજવા માટે આપણે આ યાત્રાનું આયોજન કરેલ છે આજે આ યાત્રા કેડીસીસી બેંક નડિયાદ ખાતે આ આગમન પામી છે અને સાથે આપણા તેજસભાઈ પટેલ છે અને સૌ નડિયાદ યુવાન મિત્રો આ યાત્રામાં તન મન અને ધનથી જોડાયેલા છે તો આપ સર્વ જનતા આપણે સરદાર કથા પચીસ છવ્વીસ સત્યાવીસ તારીખે યોગી ફાર્મ માં રાત્રે સાડા આઠ વાગે યોજવામાં જઈ રહી છે જેના વ્યક્તા શૈલેષભાઈ સકપરિયા છે તો આપ સર્વ સરદાર સાહેબને જાણવા તથા સરદાર સાહેબ ને સમજવા માટે આપ આ કથામાં અવશ્ય પધારજો જય સરદાર